શુભારંભ પ્રસંગે અહીંયા પધારી ચૂક્યા છે. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે વધાવી લઈએ તેઓના આગમનને, સહૃદય તેઓને આવકારીએ. ખૂબ ખૂબ સ્વાગત છે માનનીય મુખ્યમંત્રીશ્રીનું આજના આ ભવ્ય અવસરે. ગુજરાત રાજ્યની સાથે સાથે સમસ્ત ભારત વર્ષ માટે સૌ કૃષ્ણ ભક્તો, સૌ માધવરાયજીના ભક્તો માટે અત્યંત પાવન સ્થળ અને એવી જ અલૌકિક ક્ષણ, જ્યારે પ્રેમની પ્રેરણા મૂર્તિ એવા ભગવાન માધવરાયજીએ માતા રૂક્ષ્મણીજી સાથે પ્રેમનો સ્વીકાર કર્યો અને લગ્ન કર્યા, એ અલૌકિક ક્ષણ, એ અલૌકિક ઘડી અને એ અલૌકિક સ્થળ એટલે આ માધવરાય માધવપુર, માધવરાયજીનું માધવપુર, જે ગુજરાતની ધરતીને મળ્યું છે અને ગુજરાતની ભૂમિકામાં આવું આ ભવ્ય આયોજન છે, ત્યારે સર્વે મહાનુભાવોનું આ મંચ ઉપરથી સહૃદય સ્વાગત કરીએ છીએ. રામનવમીનો આજનો આ પાવન દિવસ છે અને સમસ્ત ભારત દેશ જ નહીં પણ વિશ્વમાં વસતા કૃષ્ણ પ્રેમીઓ માટે પણ આ અલૌકિક અવસર છે, ત્યારે માધવપુર મેળાનું ભવ્ય શુભારંભ દીપ પ્રજ્વલન થકી કરાવવા માટે સહૃદય વિનંતી કરીશ માનનીય મુખ્યમંત્રીશ્રીને. સાથે માનવંતા મંત્રીગણ અને સર્વે મહાનુભાવો જોડાશે. સાંદીપની આશ્રમના ઋષિકુમારો દ્વારા મંત્રોચ્ચારનું પઠન અત્રેથી થશે.
હરિ ઓમ ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદઃ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપનારાયણ ભગવાન કી જય.
ખૂબ ખૂબ આભાર. સંસ્કૃતિ, સંસ્કારો અને ધર્મપરાયણતાનો અનેરો સમન્વય એટલે આજનો આ ભવ્ય દિવસ. આજના આ ભવ્ય પ્રસંગમાં માનનીય મુખ્યમંત્રી શ્રી સ્વયં અત્રે પધાર્યા છે, સાથે મહાનુભાવો પણ છે. તો આપણા વિધિ વિધાન મુજબ સર્વપ્રથમ તે સર્વેનું સ્વાગત કરીશું. હું વિનંતી કરીશ માનનીય મંત્રી શ્રી, પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, શ્રી મુળુભાઈ બેરા સાહેબને, તેઓ સ્વાગત કરશે માનનીય મુખ્યમંત્રીશ્રીનું. સાથે સાથે શ્રી એમ થેન્નારસન, માનનીય અગ્ર સચિવ શ્રી, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ડોક્ટર રાજેન્દ્ર કુમાર, માન્ય સચિવ શ્રી, પ્રવાસન, દેવસ્થાન, નાગરિક ઉડ્ડયન, યાત્રાધામ, ઉદ્યોગ અને ખાણ વિભાગ. શ્રી આલોક કુમાર પાંડે, માન્ય કમિશનર શ્રી, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ. સુશ્રી એસ ચાકચુઆક, માન્ય પ્રવાસન કમિશનર, મેનેજિંગ ડિરેક્ટર તથા શ્રી એસ ડી ધાનાણી, કલેક્ટર શ્રી પોરબંદર સંયુક્ત રૂપે તેઓએ મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું. ત્યારબાદ વિનંતી કરીશ માન્ય ધારાસભ્ય શ્રી પોરબંદર અર્જુનભાઈ મોઢવાડિયા, શ્રી બાબુભાઈ બોખીરિયા, માન્ય પૂર્વ મંત્રી શ્રી, શ્રી રમેશભાઈ ઓડેદરા, માન્ય પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ પોરબંદર, શ્રી નિલેશભાઈ મોરી, મહામંત્રી શ્રી જિલ્લા ભાજપ પોરબંદર, શ્રી ખીમજીભાઈ મોતીવરસ, મહામંત્રી જિલ્લા ભાજપ પોરબંદર, શ્રી અશોકભાઈ મોઢા, મહામંત્રી શ્રી જિલ્લા ભાજપ પોરબંદર સંયુક્ત રૂપે માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. તાળીઓની ગુંજ સાથે આપણે વધાવી લઈએ તેઓની ઉપસ્થિતિને. ત્યારબાદ શ્રી મનુભાઈ ભુવા, સરપંચ શ્રી માધવપુર, શ્રી જનકભાઈ પુરોહિત, ટ્રસ્ટી શ્રી માધવરાય મંદિર, માધવરાયજીની છબી અર્પણ કરીને માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરશે. અલૌકિક અને વર્ષો પુરાણું માધવરાયજીનું મંદિર, એક અલૌકિક વિરલ ઘટના, આપણા સૌ માટે એવું અલૌકિક ક્ષણ. માધવરાયજીની આમ પ્રતિમા તેઓને અર્પણ કરીને તેઓનું સવિશેષ અભિવાદન અહીંયા થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર. હવે વિનંતી કરે શ્રી બીબી ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પોરબંદર, તેઓ સ્વાગત કરશે માનનીય કેન્દ્રીય મંત્રી ભારત સરકાર શ્રી મનસુખભાઈ માંડવિયાનું. ધન્યવાદ, સ્વાગત. શ્રી જે બી બદર, નિવાસી અધિક કલેક્ટર શ્રી પોરબંદર, તેઓ સ્વાગત કરશે માન્ય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનું, માન્ય મંત્રી શ્રી, જળ સંપત્તિ, પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, ગુજરાત રાજ્ય. વિનંતી.